આ છે ટ્રેડ ફેર કૃષિ મેળો મિત્રો. PKVY અંતર્ગત કેન્દ્ર સરકાર આયોજિત આખો કૃષિ મેળો છે આ, અને એનો આયોજક છે ખેતીવાડી ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને એવરગ્રીન રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડ, અમરેલી દ્વારા. સરદાર પટેલ સભાગૃહની અંદર જોઈ શકો છો તમે, આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર, મોતીબાગ. નમસ્કાર મિત્રો, તારીખ 22, 23 અને 24 ટ્રેડ ફેર કૃષિ મેળો, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટેનો એક કૃષિ મેળો અત્યારે જુનાગઢમાં ચાલુ છે. અહીંયા તમને 100% પ્રાકૃતિક ખેતીની જણસી મળી રહેશે. અલગ અલગ દેશી બિયારણો, ઘણું બધું બીજું મળે છે અહીંયા. ટોટલી પ્રાકૃતિક વસ્તુઓ મળે છે તમને અહીંયા, દેશી બિયારણો. જોઈ શકો છો, લુપ્ત થતા દેશી બિયારણો જે આપણા પહેલાં હતા એ. આ બિયારણોને પાછા લાવવાની જરૂર છે આપણે. તમામ પ્રાકૃતિક પ્રોડક્ટો મળે છે.
સ્ટોલની શરૂઆત થઈ રહી છે હજી. અહીંયા તમને બધા જ નેચરલ સાબુ મળી રહેશે. અહીંયા પ્રાકૃતિક વસ્તુમાંથી બનેલા સાબુઓ છે. અહીંયા લીમડાનો છે, હલ્દી, ચંદન, કેસુડા, હિંગોરિયા. બધા સ્ટોલ હજી બાકી છે, આવ્યા નથી. શરૂઆત થઈ રહી છે અત્યારે.
4 નંબર.
મોટા હોય.
4 નંબર.
મોટા છે.
એમાં શું ફેર આવે?
હા, આપણે ઓર્ગેનિકમાં હાલે, બાકી ઓલા ક્યાં કરે કોઈ માગતું નથી. આ દેખે એટલે ઓલા અડે નહીં. આપણે આ જ હોય, ઝીણા જ હોય.
અહીંયા જોઈ શકો તમે દેશી બિયારણો. આ જે દેશી બિયારણો આપણા હતા એ 3 ફૂટની દૂધી, મટકા દૂધી, અલગ અલગ જે આપણે જોઈએ છીએ એ બધા દેશી બિયારણો છે આપણા. પ્રાકૃતિક શાકભાજી. અહીંયા બધા અલગ અલગ પાવડરો મળે છે આપણે જે બનાવેલા હોય છે.
લાગ હરખો આવી ગયો છે ને.
અહીંયા પણ જે નેચરલ સાબુઓ હોય છે એ તમને મળશે અહીંયા. બધા નેચરલ સાબુઓ અહીંયા મળે છે તમને. અવેરા છે, લીમડો છે, મસૂર દાળનો સાબુ છે, જે તમને માર્કેટમાં ક્યાંય જોવા નહીં મળે મિત્રો. અહીંયા આ જોઈ શકો તમે. એ આપણી આઈટમો મળે છે અહીંયા. કાચરી મળે છે તમને બધી જ, બધા પ્રકારની કાચરીઓ છે અહીંયા. મરચાં, કારેલા, ગુવાર, ભીંડો, કોઠીંબા, અલગ અલગ મુખવાસ. સ્ટોલ ઘણા બધા હજી ખાલી છે, ખેડૂતો આવી રહ્યા છે હજી. નેચરલ કેરીનો રસ. ખેડૂતો હજી આવી રહ્યા છે. આ છે આપણા નેચરલ જે સ્ક્રબર આવે છે. કૃષિ મેળાનો આજે બીજો દિવસ છે.
અહીંયા મિલેટની કૂકીઝ ને એવું બધું મળે છે. એ લોકો હજી આવ્યા નથી, શરૂઆત થઈ રહી છે એક પછી એક. અહીંયા તમને ગુલકંદ મળી રહેશે અને અલગ અલગ આપણા જે ફૂલોને ડ્રાય કરેલા, નેચરલી રીતે ડ્રાય કરેલું મળશે. ગુલાબ છે, બીટનો જે ખમણ કરીને ડ્રાય કરવામાં આવે છે, સરગવાના પાન છે. આ બે ફૂલ આપણે જે રેગ્યુલર ઉપયોગમાં આવે છે, ગલગોટા જેને આપણે કહીએ છીએ, ગુલકંદ જે નેચરલ રીતે બનાવવામાં આવે છે, એમાં કોઈ પ્રોસેસ નથી થતી. અહીંયા પણ તમને નેચરલ સાબુ મળી રહેશે અલગ અલગ.
ગાયના દૂધનું શ્રીખંડ છે, પછી આ પેંડા છે.
ગાયના દૂધના પેંડા, ગાયના દૂધનું શ્રીખંડ.
શ્રીખંડ છે, પછી આ મસાલા સ્ટીક છે, ઘઉં ચોખાની સ્ટીક છે, આ પોક છે, આ મેથી છે, આ નેચરલ સાબુ છે, આ હેર મહેંદી છે, આ બ્રાઉન કલરની છે અને આ બ્લેક કલરની છે.
પોક છે, નેચરલ જ આવે ને?
હા, નેચરલ આવે.
બધું તમને નેચરલ અહીંયા મળી રહેશે, બરાબર?
હા.
કોઈને પણ કંઈ મંગાવવાનું હોય તો આની અંદર નંબર આપેલા છે.
હા, નંબર આપેલા છે, અહીંયા પણ છે, નંબર આપેલા છે. કપિલા બ્રાન્ડ, વર્ષાબેન રૈયાણી, ગામ નવી હળિયાદ, બગસરા તાલુકો. મારો નંબર છે 93135 91782, 94811 40152. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
અહીંયા તમને બધા પાવડરો મળે છે આપણા. આ લોકો હજી આવ્યા નથી, એકવાર મુલાકાત લ્યો. જૂનાગઢની જનતા હોય એકવાર જરૂર મુલાકાત લે. આ બધા જે આવી રહ્યા, તમને શાકભાજી મળશે, પ્રાકૃતિક શાકભાજીઓ મળશે તમને અહીંયા. નટ્ટુભાઈ ગુજરાતી, જૂનાગઢના ચોકલી ગામના છે. આ આપણો સ્ટોર છે Gir Prakrutik Farm. તમે જોઈ શકો આપણી બધી વસ્તુઓ અહીંયા. જોઈ શકો તમે, દાળ છે, જે દેશી જે આપણો ઘંટુડો હોય છે એનાથી બનાવેલી દાળ છે આ તુવેરની દાળ. Gir Prakrutik Farm, Chitrawad Gir.
આ છે કાબુલી ચણા, જે મોટા ચણા આવે છે કાબુલી. આ બધું પ્રાકૃતિક ખેતીનું તૈયાર કરેલું છે. આમાં કોઈ પણ જાતના કેમિકલ રસાયણોનો ઉપયોગ કરવામાં નથી આવતો. આ છે રાગી મિલેટ. બાજરાની જેમ આપણે આની બાજરા સાથે ખાઈ શકીએ અને બાજરાની જેમ દળીને પણ આનું ઘણું બધું બની શકે છે. છે મેથી, મસાલામાં જે આપણે રોજિંદા ઉપયોગમાં આવે છે. આ છે રાઈ દેશી ઝીણી જે આવે છે આપણે દાળ તડકાની એ. જે દેશી આપણા મગ આવે છે ઝીણા. પણ પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા મગ છે. મેથી, આ છે જે કાબુલી ચણા આપણે પહેલાં જોયા છે. નાના મોટા બે પેકિંગમાં જોઈએ એ પ્રમાણે મળી જાય છે. દેશી ચણા આપણા, કેસર સેલમ હળદર. આ છે આપણા દેશી ચણા. તો દરેક વસ્તુ તમને ગીર પ્રાકૃતિક ફાર્મની અંદર મળી રહેશે. જોઈ શકો છો તમે. ગીર પ્રાકૃતિક ફાર્મનું ગીર ગોલ્ડ બ્રાન્ડ સિંગ તેલ 15 કિલો નેટ વજનમાં આવશે તમને.